હર હર મહાદેવ મિત્રો, આજે હું આવી ગયો છું આજી નદીના કાંઠે આવેલ કપિલા હનુમાન દાદાના મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ હનુમાન દાદાના અને થોડો ઇતિહાસ જણાવવાની કોશિશ કરીશ. તો ચાલો દર્શન કરીએ હનુમાન દાદાના. મિત્રો, કપિલા હનુમાન દાદાનું મંદિર આવેલ છે રાજકોટના આજી નદીના કાંઠે. તો ચાલો પ્રથમ આપણે દર્શન કરીશું હનુમાન દાદાના, ત્યારબાદ થોડો મંદિરનો ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું. મિત્રો, એના લોકો એમ કહે છે કે હનુમાન દાદાનું મંદિર છે તે કપિરાજના સમાધિ પર જ અહીંયા મંદિર બનાવવામાં આવેલ છે. મિત્રો, અહીં મંદિરમાં જ હવનકુંડ છે. મિત્રો, અહીંના સંત એવા બાવારામ બાપુ તેમની અહીંયા સ્થાપના કરેલ છે. અહીં બાજુમાં જ એક શિવાલય આવ્યું છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. હનુમાન દાદાના મંદિરની સામે જ આવેલ છે કપિલેશ્વર મહાદેવ, તો આપણે તેમના પણ દર્શન કરી લઈશું. ત્યારબાદ મંદિરમાં ઘણા દેવી દેવતાની પણ સ્થાપના કરેલ છે, આપણે તેમના પણ દર્શન કરીશું. મિત્રો, એ ગણેશ ભગવાન, ચામુંડા માતાજી, ખોડિયાર માતાજી, રાંદલ માતાજી, બહુચર માતાજી, શ્રી અંબાજી માતાજી, શ્રી બાલકૃષ્ણ, રાધાકૃષ્ણ, રામજી મંદિર ની સ્થાપના કરેલ છે.
જય સિયારામ. હું બિપિનભાઈ ઘનશ્યામભાઈ નથવાણી, નિવૃત્ત રાજકોટ મહાનગરપાલિકા વેરા વસૂલ શાખાનો કર્મચારી. છેલ્લા 15થી 20 વર્ષથી આ સ્થાનમાં નિયમિત દર્શન કરવા, સેવા કરવા આવું છું અને દાદા હાજરા હાજર છે એવી મને અનુભૂતિ છે. આ મંદિરની સ્થાપના 1952માં સંત શ્રી બાવારામ બાપુએ કરેલ, જે વાનરજીની સમાધિ ઉપર આ મંદિરની સ્થાપના થયેલી છે, જે કદાચ વિશ્વની એકમાત્ર મંદિર છે કે જે સમાધિ પર હોય, એટલે આ સ્થાનને ચૈતન્ય ધામ કહેવામાં આવે છે. અહીંયા હજુ પણ વાનરજીની ઉર્જા અને દાદાની પરમ કૃપા વરસી રહી છે. ભક્તો આવે છે, તેના બધા મનના મનોરથ પૂર્ણ થાય છે.
એવી મારી દ્રઢ માન્યતા છે. અને હું છેલ્લા 20 વર્ષથી આ સ્થાનમાં નિયમિત આવું છું. આ સ્થાનમાં નિત્ય સવારે 7 વાગે પ્રાતઃ આરતી, સાંજે 8 વાગે સંધ્યા આરતી તેમજ શનિવારે વિશિષ્ટ મહાઆરતી જે રાત્રે 8:30 થાય છે. અને દર શનિવારે 700થી વધારે બાળકોને બટુક ભોજન કરવામાં આવે છે અને અવિરત ધર્મ કાર્ય કરવામાં આવે છે.
પ્રેમજી રામચંદ્રભાઈ સોલંકી.
હા, તમે કેટલા સમયથી હનુમાન દાદાની સેવા કરો?
હું 35 વર્ષે જ આવું છું. હાજ ને હવે બે ટાઈમ.
હા, સવાર બે ટાઈમ. તો અશ્વિનભાઈ, આપણે અહીંયા હનુમાન દાદાના મંદિરે આવો છો, તમે કેટલો સમયથી આવો છો અને કઈ સેવા?
હું 12 થી 13 વર્ષથી આવું છું. અવિરત દર શનિવારે બટુક ભજનમાં સેવા કાર્યમાં જોડાયેલો છું અને ખૂબ ખૂબ દાદાની કૃપાથી આ કાર્ય કરી શકું છું.
કપિલા હનુમાન ચૈતન્ય ધામ આજી નદીના કાંઠે ભીતરીના નાકા પાસે કપિલા હનુમાન માર્ગ ઉપર આવેલું છે અને આ મંદિર દ્વારા સંતવાણી કાર્યક્રમ પણ ચલાવવામાં આવે છે, જેના માધ્યમથી થતા રકમમાંથી બટુક ભોજન કરવામાં આવે છે છેલ્લા 12-13 વર્ષ થયા અને આ સેવા અવિરત ચાલુ છે. અને વર્ષમાં 10 થી 11 યજ્ઞ કરવામાં આવે છે, મારુતિ મહાયજ્ઞ. એક હનુમાન જન્મોત્સવમાં, મહાશિવરાત્રીમાં, સર્વે પિતૃ અમાસમાં, રામનવમી, આ બધા મુખ્ય તહેવારોમાં આયા વિશેષ કાર્યક્રમ હોય છે. અને શ્રાવણ માસમાં દર સોમવારે રાત્રે શિવ મહામંત્ર જાપ હોય છે. અમારા ધૂન મંડળનું સંચાલન અમારા કાર્યકર શ્રી રણજીતભાઈ રાઠોડ તેમજ અરવિંદભાઈ બારોટ કરે છે. રણજીતભાઈ રાઠોડનો નંબર છે 99048 40008. રિપીટ કરું છું, 99048 40008. અને અરવિંદભાઈ બારોટનો નંબર છે 9879914279.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે કપિલા હનુમાન દાદાના, દેવી દેવતાના, મહાદેવના. તો મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય બજરંગબલી.